વર્ષ 1989થી 2024 સુધી ભાજપના હાથમાં રહેલી Bharuch લોકસભા બેઠક ઉપર આમ આદમી પાર્ટીને ફાળવવામાં આવતા કોંગ્રેસમાં પણ હવે ચળબળાટ ઊભો થયો છે. Bharuch કોંગ્રેસ કાર્યાલય ખાતે નવા પ્રમુખના અધ્યક્ષસ્થાને બેઠક યોજી હતી અને Bharuch લોકસભા બેઠક કોંગ્રેસ માટે આપવા માટેનો અવાજ ઉઠી રહ્યો છે.
Bharuch લોકસભા બેઠક આમ આદમી પાર્ટીને ફાળવવાના અહેવાલ વચ્ચે હવે કોંગ્રેસમાં નારાજગી જોવા મળી રહી છે. Bharuch જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે એક બેઠક મળી હતી અને કોંગી કાર્યકરોએ પોતાની નારાજગી છતી કરી તેઓ Bharuch બેઠક કોંગ્રેસને જ મળે તે માટે માંગણી અને લાગણી દર્શાવી રહ્યા છે. Bharuch લોકસભા બેઠકનું કોકડું પહેલાથી જ ગૂંચવાયું છે, જેનું કારણ છે કે આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર જાહેર કરી ચૂકી છે, જ્યારે મરહુમ અહેમદ પટેલના ઘરમાંથી જ બે ઉમેદવારો ચૂંટણી લડવા માટે ઈચ્છા દાખવી રહ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસમાં હજુ પણ કેટલાક જૂના જોગીઓ છે કે જેમને લાગે છે કે તેઓ જો ઊભા રહી જાય તો Bharuch બેઠક અંકે કરી લેશે. ભલે 30 વર્ષમાં કોંગ્રેસ ભાજપ બેઠક અંકે ના કરી શક્યું હોય, પરંતુ ભરૂચના કોંગ્રેસના જૂના જોગીઓનું માનવું છે કે Bharuch બેઠક તો કોંગ્રેસને જ મળે. તેવામાં Bharuch લોકસભા બેઠક આમ આદમી પાર્ટીને ફાળવવાના અહેવાલ અને કોંગીજનોની નારાજગી વચ્ચે Bharuch જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં Bharuch બેઠક પર કોંગ્રેસના જ ઉમેદવાર ચૂંટણી લડે તેવી લાગણી અને માંગણી કરી હાઈકમાન્ડને રજૂઆત કરાઈ હતી. ભરૂચના જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે મળેલ બેઠકમાં મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. જો કે મુમતાઝ પટેલ ત્યાં નજર આવ્યા ન હતા. તેઓ તેમજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ આ મુદ્દે હજુ વાટોઘાટો ચાલી રહ્યો હોવાનું જણાવી Bharuch બેઠક ગઠબંધનમાં કોંગ્રેસને મળે તેવી કોંગ્રેસ અગ્રણીઓની Bharuch બેઠક પર કોંગ્રેસનો ઉમેદવાર ચૂંટણી લડે તેવી રજૂઆત કરાઈ હોવાનું જણાવી કોંગ્રેસ ઉમેદવાર જ Bharuch બેઠક પર લડશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જોકે હાઈકમાન્ડનો નિર્ણય પણ માન્ય હોવાનો મરહુમ અહેમદ પટેલના ફૈઝલ પટેલે સ્વીકાર્યું હતું. બીજી બાજુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચેના ગઠબંધનમાં હવે અંતિમ સત્તાવાર નિર્ણય પર સૌની મીટ મંડાયેલી છે, પણ હાલ તો કોંગ્રેસ કાર્યકરોની નારાજગી જોવા મળી રહી છે. ત્યારે હાઈકમાન્ડના નિર્ણય બાદ Bharuch જિલ્લા કોંગ્રેસમાં શું પ્રતિભાવ આવે છે તે તો જોવું રહ્યું. જો કે હાલ તો Bharuch બેઠકનું કોકડું ગૂંચે ચડ્યું હોય તેમ લાગી રહ્યું છે અને Bharuch બેઠક પર તમામ પાર્ટીઓ પોતાના ઉમેદવારો ઉતારવા માટે ઈચ્છા દાખવી રહી હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે.
આજે જિલ્લા સંકલનના મહત્વના આગેવાનોની મિટિંગ બોલાવી છે. હમણાં દરેક તાલુકામાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખોએ હમણાં મિટિંગ બોલાવી છે, ત્યાંથી એક લેટર બી લખીને આવશે. આજે જે ગઠબંધનમાં આપને સીટ ફરવાઈ છે, મીડિયામાં અને બધું ચાલી રહ્યું છે, એમાં આ જિલ્લામાં એક ડેડિયાપાડામાં જ ખાલી એનું વર્ચસ્વ છે. સમગ્ર બીજા 9 ને 2 11 તાલુકામાં કોઈ જગ્યાએ આપ દેખાતી નથી, એમની ડિપોઝિટ ડૂલ થયેલી છે. ત્યારે અમારા હાઈકમાન્ડને મેં ખડગેજીને બી લેટર લખેલા છે, આગેવાનોને બી ગઈ 20 તારીખે લેટર લખેલા છે, ચાર લઈને બધા આગેવાનો લાગણી સાથે. તો જે આગેવાનો આવી નથી શક્યા છે સંકલનમાં, ટેલિફોનિક એમને બી સંમતિ આપેલી છે. એ બધાની લાગણી અને માગણી સાથે હાઈકમાન્ડને આજે અમે રજૂઆત કરીએ છીએ સંકલન મિટિંગ કરીને કે આ સીટ કોંગ્રેસની જ છે ને આટલા બધા મતદારો કોંગ્રેસને વરેલા હોય ત્યારે આ પરંપરાગત સીટ કોંગ્રેસ જીતે એમ છે આ વખત, તો આ કોંગ્રેસને જ ગઠબંધનમાં કોંગ્રેસને જ ટિકિટ મળે અને કોંગ્રેસનો જ કેન્ડિડેટ લડે એવી લાગણી અમે બધા ત્યાં પહોંચાડી છે અને લોકોની લાગણી છે બધાની. હું ખડગેજીને, અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહને આ બધા વતી હું માગણી ત્યાં પહોંચાડું છું અને કોંગ્રેસનો જ કેન્ડિડેટ આવે એવી અમે બધા ભેગા થઈને માગણી કરીએ છીએ.
મીડિયાના અહેવાલ પ્રમાણે જો વાત સાચી ઠરે, આમ આદમી પાર્ટીનો ઉમેદવાર રહે તો તમારું શું સ્ટેન્ડ રહેશે કોંગ્રેસ જિલ્લા?
હજુ હાઈકમાન્ડ જે નિર્ણય લે તે હાઈકમાન્ડે હજુ અમને જાણ કરી નથી, પણ મને ચોક્કસ રાહુલજી પર, અમારા શક્તિસિંહજી પર, સોનિયા ગાંધીજી પર, ખડગેજી પર પૂરો વિશ્વાસ છે. અમારા પ્રભારી મુકુલ વાસનિકજી, ઉષા નાયડુજી બધા સાથે ટેલિફોનિક પર વાત થઈ છે અને હમણાં લેખિત બી બધાની લાગણી હું પહોંચાડું છું અને મને એમની પર વિશ્વાસ છે કે કંઈક સારું, કંઈક નિર્ણય થાય તો પણ બદલવામાં, ફેર વિચારણા કરવામાં અમે લોકો વિનંતી કરીએ છીએ અને ફેર વિચારણા થાય એવી અમારા બધાની લાગણીને માગણી પણ છે.
કોંગ્રેસના બેઠકમાં તો ઉમેદવાર કોણ હોઈ શકે?
એ ઉમેદવાર હાઈકમાન્ડનો નિર્ણય છે કે કોને ઉમેદવાર બનાવવો.
આપના તરફથી કોઈ ભલામણ થઈ?
ના, અહીંયાથી હજુ ભલામણ થઈ નથી, પણ ઉમેદવાર લોકસભા માટે જેને માગણી કરી એ લોકો હાઈકમાન્ડ નક્કી કરશે કે કોને ઉમેદવાર બનાવવો.
ફાઇનલ થઈ ગયા પછી જો ચૈતર ફાઇનલ થાય, તમારું સ્ટેન્ડ શું રહેશે જિલ્લા પંચાયત?
હજુ ફાઇનલ થયું નથી. અમારી લાગણી ને માગણી પણ મને વિશ્વાસ છે મારા હાઈકમાન્ડ પર કે ચોક્કસ ફેર વિચારણા કરશે અને નિર્ણય બદલશે અને કોંગ્રેસનો જ કેન્ડિડેટ આવશે એવો મને વિશ્વાસ મારા હાઈકમાન્ડ પર છે.
થઈ જાય તો?
आज हम सब Bharuch डिस्ट्रिक्ट कांग्रेस के सब ऑर्गेनाइजेशन में परिमल राजेंद्र सिंह राणा जी के साथ हम यहाँ बैठे हैं, बाकी सभी कार्यकर्ता आए हैं। और आज ये ज़रूरी दिन है क्योंकि मेरी जो टच हाईकमान से भी आज हुई है और मैं उनसे विनती करके आया हूँ कि कोई गठबंधन है, जो अलायंस जो है आम आदमी पार्टी और कांग्रेस की, बहुत ज़रूरी है डेमोक्रेसी के लिए, ये मैं मानता हूँ। बीजेपी को हराने के लिए ये गठबंधन बहुत ज़रूरी है। लेकिन मेरा ये भी मानना है, जो मैंने हाईकमान को ऑलरेडी बोला और अभी भी बात चल रही है, कि विनेबिलिटी कांग्रेस पार्टी के लिए ज़्यादा है Bharuch डिस्ट्रिक्ट से। आम आदमी पार्टी एक अच्छी पार्टी है, मजबूत पार्टी है, लेकिन अगर ये गठबंधन हो और डेमोक्रेसी जैसे चलती है, विनेबिलिटी की बात होनी चाहिए कि सीट कौन जीतेगी इस अलायंस के हिसाब से। और अगर अलायंस में जो विनेबल पार्टी है कांग्रेस पार्टी है, और मैं यही मानता हूँ कि गठबंधन अगर हो, अलायंस हो, दिल्ली में आप लोग सब जानते हैं आज अभी मीटिंग्स चल रही हैं और डिसीजन लिया जाएगा, बहुत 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 जल्दी लिया जाएगा, आज लिया जाएगा या कल तक लिया जाएगा। और मैं विनती करता हूँ, जो मेरी बात ऑलरेडी हो रही है, लेकिन मैं विनती करता चाहता हूँ हमारे हाईकमान को, राहुल गांधी जी से, मिसेस सोनिया गांधी जी से, खड़गे जी से, वेणुगोपाल जी से, हमारे मुकुल वासनिक जी से, शक्ति भाई से, उषा नायडू जी से कि इस गठबंधन में कांग्रेस पार्टी को Bharuch डिस्ट्रिक्ट से लड़ना दिया जाए।
मान लो अगर कांग्रेस की सीट मिलती है तो इसका उम्मीदवार कौन होना चाहिए?
अगर कांग्रेस
तो Bharuch सीट मिल रही है इलेक्शन के लिए, तो कौन उम्मीदवार होना चाहिए कांग्रेस से?
देखिए, ये तो हाई कमांड डिसाइड करेगी। जो जब सबसे ज़रूरी है और सबसे बेटर जो कैंडिडेट है वो हाई कमांड डिसाइड करेगी और हम जो भी हाई कमांड बोलती है हम उसी पे जाएंगे।
और अगर सीट कांग्रेस को नहीं मिलती तो आपको दी जाती है, तो फिर कांग्रेस का क्या स्टैंड रहेगा?
हम बिल्कुल अलायंस को जिताने की कोशिश करेंगे और जैसे भी करके सपोर्ट करके हम आगे बढ़ेंगे।